ઉપલેટાના મોજ નદીના કાંઠે આવેલા ઐતિહાસિક મોજ આશ્રમના મહંત તરીકે મહર્ષિ રાજીવપુરી એ સંતવાણી ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમમાં પૂજ્ય સંતો મહંતો ભાવિકોની વિશાળ સંખ્યામાં હાજરી આપેલ હોવાથી તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના અહીંના મોજ નદીના કાંઠે આવેલા ઐતિહાસિક અને રમણીય એવા મોજ આશ્રમના મહંત તરીકે પૂજ્ય રાજીવપુરી ગુરુ મોહનપુરી બાપુશ્રીની જડેશ્વર મહાદેવની કૃપાથી પૂજ્ય અખંડાનંદ ભારતી બાપુના વરદ હસ્તે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તેમજ સાંજે છ વાગ્યે ભોજન પ્રસાદ અને રાત્રે દસ વાગે જાણીતા ભજનીક વિજય ગઢવી તથા સાગર મેસવાણિયા, દેવરાજભાઈ ગઢવી મહેમાન તરીકે સહિતના નામાંકિત કલાકારો દ્વારા ભવ્ય સંતવાણી રજૂ કરવામાં આવેલ હતી. આ ત્રિવિધ ધાર્મિક કાર્યક્રમમાં સૌરાષ્ટ્રની ખ્યાતનામ જુદી જુદી જગ્યાના સંતો, મહંતો, રાજકીય, સામાજિક, સેવાકીય આગેવાનો, ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો, યુવાનો વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સેવાકીય કાર્યમાં ઉપલેટાની જનતા સંતવાણીના કાર્યક્રમમાં માણ્યો હતો. Bureau report Arshibhai Ahir, Upleta.